નમસ્કાર, કેમ છો? 31 તારીખ અને દ્રશ્ય તમે પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને ખ્યાલ આવી ગયો છે કે મહિપતસિંહ આવી ગયા છે પાછા સંકુલ. જી હા, પ્રવાસે ગયો તો લગભગ 3 દિવસના, પણ બાળકોની જુદાઈ અને બાળકોથી દૂર રહેવું કદાચ મહિપતસિંહના જીવનની અંદર હવે શક્ય નથી. સો પ્રવાસ આખો રદ કર્યો છે. કાલનું જે કામ હતું દિલ્હીનું એ મારા માટે વિચાર હતું કે 2 દિવસ 31નો પ્રોગ્રામ દિલ્હીમાં કરીશ અને સરસ મજાનું મારા મિત્રોનું બધું આયોજન હતું અને આવતીકાલનો રાત્રેની ફ્લાઇટ હતી મારી. સો એ કેન્સલ કરીને બધા જ કાર્યક્રમો રદ કર્યા કે મારા બાળકો ત્યાં એકલા હોય ને હું કેવી રીતે પાર્ટી એકલો મનાવી શકું. સો એ બધો જ દિલ્હીનો પ્રવાસ આખો રદ કર્યા બાદ અત્યારે આવી ગયા છીએ આપણે પાછા શિક્ષણ એજ કલ્યાણ સંકુલ અને સરસ મજાના એટમોસ્ફિયર ની અંદર તમને સીધા દ્રશ્યો બતાવી દઉં અમારા સંકુલના, જે ખૂબ જ સુંદર, ખૂબ જ રળિયામણું લાગી રહ્યું છે. અને આજે અમે કરવાના છીએ પાર્ટી બાર. અમારા સંકુલમાં બધી જ તૈયારીઓ થઈ ચૂકી છે પાર્ટી કરવા માટેની અને સરસ મજાનો આજનો માહોલ બનવાનો છે. બધા જ બાળકોને ખૂબ મોજ કરવાની છે, પણ એ મોજની વચ્ચે આપણે વિડીયોની શરૂઆત કરીએ અમારા સંકુલના બાળકોના જન્મદિવસ નિમિત્તે. તો આજે બહુ બધા લોકોની બર્થડે છે. સ્પેશિયલ અમારી ચંદુ, જેને તમે ચંદન વંદે માતરમના નામથી ઓળખો છો, આજે ચંદનનો જન્મદિવસ છે. સાથે જ અમારો બાબુરાવ. બાબુરાવ એક એવી વ્યક્તિ છે, એના વિશે તમને થોડી ટિપ્પણી કરું તો બાબુરાવની એક બહુ મજાની એક વાત હતી. કહું બાબુરાવ, જનતા પૂછના ચાહતી હે, બોલ તું. સો જયમીનનો જન્મદિવસ છે, તો આજે જયમીનનો જન્મદિવસની સાથે સાથે ચંદનનો જન્મદિવસ, તો બધાના બર્થડે નિમિત્તે મસ્ત મજાના કેકનું આયોજન કરે. દિનેશભાઈ, દિનેશભાઈ આવો ને. દિનેશભાઈ, આજના અમારા 20,000 રૂપિયાનો સહયોગ કરવાવાળા દિનેશભાઈ પણ અમારી પાસે આવે છે અને સ્પેશિયલ રાજસ્થાનથી દૂરથી, મૂળ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ખાંડિયા ગામના વતની છે, જે રાજસ્થાન હતા, પણ એમનો જન્મદિવસ ઉજવવા માટે રાજસ્થાનથી છેક આપણા શિક્ષણ એ કલ્યાણ સંકુલમાં આવ્યા છે. તો આ કેક તમે આવી જાઓ ને ભાઈ, તમે ભાઈ એમને આપો ને કેક કાપવા. જમીન તો આ બાજુ આવી જા. ચંદન, બીજું કોણ છે? 4 કેક છે ને? સો દિનેશભાઈને પહેલા જન્મદિવસની બહુ બધી શુભકામનાઓ. Thank you Dineshbhai કે તમે રાજસ્થાનથી અમારું સંકુલ પસંદ કર્યું અને અમારા સંકુલના બાળકો સાથે તમે જન્મદિવસ મનાવવા માટે આવ્યા છો. અને સ્પેશિયલ કેક બનાવીને આવી છે છોકરી મારી. હે બેટા, આ બંને તમે કેક જોઈ રહ્યા છો, એ ઘરે બનાવી છે. તે બનાવી ઘરે બેટા? શું નામ તારું?
ખુશી.
ખુશી. ક્યાં રહેવાનું તારે?
નડિયાદ.
નડિયાદ. તો અમને પ્રોમિસ કરીને ગઈ હતી ખુશી કે બાપુ, બધા બાળકો માટે મસ્ત મજાની હું કેક બનાવીને લઈને આવીશ. તો આ બધી જ કેક બનાવીને લઈને આવી છે મારી ખુશી. તો બેટા ખુશી, thank you so much, બહુ બધી શુભકામનાઓ બેટા.
Thank you.
સો ચલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear Chandan, Dinesh and Jaimin, happy birthday to you. So વાહ ભાઈ, બરાબર. પહેલા મારે તમને બધાને ખવડાવવાની છે. એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. વાહ, હેપી બર્થડે ભાઈ.
ભાઈ, બધા તારા ફ્રેન્ડને બોલાવે ને બધા. જાડે આવી ગયા, કઈ ગયા પીએસઆઈ નહીં ના? ભાઈ, બે છોકરા મોટા ઉપર ને આગળ. પછી આ દરેક કાઉન્ટર પર એક એક પીસ એક જવા દો. ચલો, આ જવા દો. બાબુરાવ કો ભગાવો મત. મીરા, મીરા ખવડાવી દીધી. ભાઈ, ચાર કાઉન્ટર પર ચાર જવા દો ને. ચલો તો ચલો, ચાખી લો. વાહ.
કેમ છો બાપુ?
આ એ વ્યક્તિ છે જે મને મારા ડેન્સીથી દૂર કરે છે.
ઓ બાપરે, એવું ક્યારે કીધું મેં બાપુ?
હા, ડેન્સિંગ ડેન્સિંગ તમારે ભૂલી જવાની છે.
તમારી જ છે ને. ના, એવું થોડું હોય.
હા, ડેન્સિંગ કહી દે, ભૂલી જા, કહી દે, કહી દે.
જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ. સો આજનું પેલા મેનુ બતાવી દઈએ. શું છે જમવામાં?
પાણીપુરી, પછી પુલાવ, પછી પાવભાજી,
પાણીપુરી, પુલાવ, પાવભાજી, પછી દહીં.
દહીં,
વાહ. તો આજના મેનુમાં છે સરસ મજાની પાણીપુરી, દહીં, લસણની ચટણી, જોરદાર બધાની ફેવરેટ પાઉંભાજી. મસ્ત પાઉંભાજી આજે મેં જાતે બનાવી છે ભાઈ. હા, એટલે હોપફુલી તમારે હારી જ કહેવી પડશે. હા, સારું જ કહેવું પડે. અને પુલાવ, વાહ વાહ. જાનવી, આપણે દુકાન નાખી દે હેડ. ચલો ભાઈ, ચાલુ કરો, ચાલુ કરો ભાઈ ફટાફટ.
બર્થડે હતો પણ તમે દિલ્હી જતા રહ્યા હતા, તમારા માટે ચોકલેટ લાવ્યો.
અચ્છા, તને બિલેટેડ હેપી બર્થડે બેટા, બહુ બધી શુભકામનાઓ અને thank you. શું લાવ્યા? ચોકલેટ. વાહ ભાઈ વાહ. તો તારી બર્થડે ગિફ્ટ કાલે, હા ને? લેતા આવીશ બેટા. જય માતાજી બારોટ. ચલો ભાઈ, ચાલુ કરો ફટાફટ. તારા અંદર મૂકતા ના, ડીશ છેટી રાખજો. ચોકલેટ, સરસ મજાની પાણીપુરી. પાણીપુરી પર ટેસ્ટ લઈ લઈએ, કેવી પાણીપુરી છે. વાહ વાહ ભાઈ વાહ, જોરદાર. થોડું દહીં નાખી દો અંદર, દહીંપુરી બની જાય. કેવી લાગે છે? બસ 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 બસ. વાહ, ખાઓ.
તો આજે સંકુલમાં ખૂબ મોજ છે અને બહુ બધા મહેમાન પણ આવ્યા છે. બધા મહેમાન પણ બતાવી દઈએ. કઈથી આવ્યા તમે? હે, ખાંડિયાથી? વાહ. શું નામ તારો બેટા? ભૂમિકા. કયા ભણો છું? નવમામાં. અહીંયા આવું છે ભણવા? બધી કી ખબર તારે? બોલો, ખબરটা কি?
ভালো।
ভালো। কোথায় ছিলে এতদিন?
বাড়িতে।
বাড়িতে গেছিলে। কতদিন থাকলে?
এক সপ্তাহ।
এক সপ্তাহ মাত্র? তুমি তো এখন অনেকদিন পরে আনলে।
হ্যাঁ, এখন এখানে ডাকর ছিলাম।
ডাকতে ছিলে। কি করলে ওখানে? মাছ ভাজা খেলে? হ্যাঁ, মাংস খেলে? হ্যাঁ, তারপরে মুড়ি খেলে?
হ্যাঁ, মুড়ি খেয়েছি।
মুড়ি চপ। তারপরে আর কি খেলে?
আর যা বাড়ির খাবার, মিষ্টি,
অনেক কিছু, অনেক কিছু। আলু পোস্ত, আলু পোস্ত খেলে। তারপরে শাক, রসগোল্লা, মানে ওই গরম কে ঠান্ডা?
রসগোল্লা। না না, গরম গরম।
ছানা কেক, ছানা কেক খেলে? বাহ। আর তারপরে কি আর ভালো কি?
সবকিছুই ভালো।
তারপরে আমরা স্পেশাল কি তোমাদেরকে সব থেকে বেশি ভালো কি লাগে তোমাকে?
মিষ্টি,
মিষ্টি। কি মিষ্টি? কিসের?
রসগোল্লা।
রসগোল্লা গরম। বাহ। সকালে খাও কি রাত্রে খাও? রাত্রে 10টা পরে, যখন ইচ্ছা।
যখন ইচ্ছে।
তোমার কি করো বলো তুমি? ভালো। এখানে পড়ালেখা করে কি ওখানে করবে? ওখানেই। এখানে থাকবে না? এখানে ভালো লাগছে না?
ভালো লাগছে, কিন্তু ওখানেই করবো।
ওখানেই করবো। কেন? ল্যাঙ্গুয়েজটা নিয়ে ইস্যু হচ্ছে কি? ভালো লাগছে না এখানে ল্যাঙ্গুয়েজ?
ল্যাঙ্গুয়েজটা প্রবলেম।
ল্যাঙ্গুয়েজটা প্রবলেম। গুড। আর তুমি কোথায় পড়বে ভাই? হ্যাঁ, কি দেখছো তুমি? બોલો, મજામાં? જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ. બોલો ભાઈ, હીરો લોકો, સમીપ બોલો, યુવરાજ, દેવ, દેવ कहाँ हो तुम? ભુરિયા, મજા? તબિયત સારી છે? ચલો, ગઈકાલના તમે વિડીયોના દ્રશ્યો જોયા હશે અને એ જ વિડીયોના દ્રશ્યો મને ગઈકાલે દિલ્હીનો પ્રવાસ મારો અધૂરો છોડીને પાછો લાવવા માટે મજબૂર બનાવ્યો મને. અને દિલ્હીનો ટૂર મેં અડધેથી, મતલબ શું કહેવાય, આવતીકાલે આવવાનું હતું રાત્રે, એની જગ્યાએ આજે સવારે જ હું પાછો નીકળી ગયો દિલ્હીથી, પાછો આવી ગયો છું મારા સંકુલના બાળકો સાથે. Because of બધાના કાલના ચહેરા જે હતા બધા બહુ જોવા જેવા હતા. હે, બોલો બોલો, મજામાં? કાલે બધા ડાચા ઉતરેલા હતા બધાના? હે,
બાપુ ના ગામ.
પ્રોગ્રામ એટલે
હા,
તો એકદમ સારું લાગતું નીચે જોવાને મળે, કોઈ ઉપર જોવાને મળે.
એવું છે. પૂનમ, શું કેવું તારે?
બાબુ, આજે એકદમ કે ખબર આ ઓ.
અરે હે ગઈ તું? પ્રિયા, શું કરતી હતી તું? હે? હા, હું નતો. પછી આજે ગમે છે? આજે ગમે છે ને? હું આવી ગયો, ગમે છે ને? હા. બોલ ચાઇના.
બાપુ, તમારી મુસાફરી છે રે?
મુસાફરી પાછો ના આવ્યો તમારા લીધે. મારા બેટા કાલે બધા નાટક કરતા હતા, નહીં ગમતું નહીં ગમતું કરતા હતા બધા. એટલે અધવચ્ચેથી પાછો ના આવ્યો હું દિલ્હીથી. પછી
કે હોસ્ટેલ એકદમ શાંત પડી ગઈ હતી.
શાંત પડી ગઈ હતી એવું?
હા, ગમતું જ નતું, લાગતું નતું કે આમ સંકુલ છે, એવું લાગતું હતું કે પ્રાઇવેટ હોસ્ટેલ છે.
હવે ગમે છે? પ્રાઇવેટ હોસ્ટેલ જેવું થઈ ગયું એમ. જામનગર કા નતું ગમતું?
ના તો ગમતું ને.
મારા બેટા મને મારા દિલ્હીથી પાછો લાયા મને બોલાવીને.
હા બાપુ, નતું ગમતું.
હા,
હા બાપુ,
બોલો, મજા?
2 દિવસ તમને બહુ મિસ કર્યા.
એવું
તો કાલે જમણવારમાં તમે નતા ને તો ગમતું નતું, એટલે સંકુલમાં કોઈ હોય ના એવું લાગતું.
નતું ગમતું? લે બોલો. કુમકુમ, કુમકુમ એકદમ ચૂપચાપ થઈ ગઈ બહુ દિવસથી,
હા બાપુ, બહુ.
બહુ શાંત થઈ ગઈ તું. આટલી બધી વ્યવસ્થિત ના થઈ જશ. અમને આદત નહીં તારી શાંતિની. તું શાંત રહો, અમને આદત નહીં એવી. થોડી એમ 50% ઓરિજિનલ રે.
ના હોય.
દેવાંશી, બરાબર ચાલે બધા ટ્રેનિંગ કમ્પ્લીટ ના જાડે? એટલે જગ્યા રાખો ભાઈ, જગ્યા નહીં રાખી. આખી આખી મોટી જગ્યા છે, આટલી મોટી. એના બહુ ખુશ દેખાશો આજે તું. એવું દુખી છું તું? મજા મોનિકા?
બાપુ, હાય.
હાય, મજામાં છું? હવ, જય શ્રી કૃષ્ણ.
તમે મજામાં છે?
કારી કારી નોમ કારી બાકી છે તો વળી. હા,
તો નતું સારું લાગતું, તમે છો ને તો સારું લાગે.
એવું છે, બરોબર.
હા, રૂ ભરું લાગે ને તમને નહીં હોતા.
સો આજે અહીંયા સરસ મજાનો પ્રોગ્રામ છે અને મસ્ત મજાનું સિંગિંગ થશે, મસ્ત મજાના ગરબા થશે અને આજે 31stની મસ્ત મજાની ઉજવણી, કારણ કે વર્ષનો અંતિમ દિવસ છે, 2023નો અંતિમ દિવસ છે અને આ 2023એ મહિપતસિંહને ઘણું બધું આપ્યું છે. આજે સાચું કહું તો 2021 કરતા 2022નું બહુ વર્ષ મારું બહુ જોરદાર હતું. ધેન 2022 કરતા 2023 બહુ જોરદાર હતું. અને એવી આશા રાખું કે જેવી રીતે આ ચાલી રહ્યું છે એવી રીતે 2024 પણ 2023 કરતા બહુ, મતલબ જ્યારે 2021માં જ્યારે આ બધી શરૂઆત કરી હતી ત્યારે એવું હતું કે હું મતલબ મારી પાસે 100 જેટલા બાળકો હોય, એમને હું ભણાવું, ખવડાવું, રાખું. અને ધેન 2022ની અંદર કંઈક અલગ થયું અને 200 બાળકો આવ્યા અને 2000 કે 200-300 બાળકો હોય એના કરતા, અને 2023માં 500 કરતા પણ 600 જેટલા બાળકો આપણી પાસે આવી ગયા છે. અને એવું સપનું છે 2024માં 2000 બાળકો હોય, ગજબનો માહોલ હશે. તમે જુઓ, આ બધી જ જગ્યા પર 2000 જ્યારે બાળકો કિલોલ કરતા હશે ત્યારે નજારો શું હશે? તો વિડીયોને ખૂબ શેર કરો અને બધાને એડવાન્સમાં નવા વર્ષની બહુ બધી શુભકામનાઓ. 2024 તમારા માટે ખૂબ જ ધમાકેદાર અને ખૂબ જ આનંદદાયી નીવડે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને હજી પણ એક દિવસ છે, એને એન્જોય કરો. અને આપણા માટે બધા જ દિવસ નવા દિવસ છે, એવો કોઈ સ્પેશિયલ ડે નહીં, પણ આપણે કોઈ પણ આનંદ કરવાનો કોઈ એવો વિષય મળવો જોઈએ, કોઈ મુદ્દો મળવો જોઈએ જે આપણે છોડતા નથી. બોલો પીએસઆઈ, તમે સારી? આજે છેલ્લો દિવસ છે
2023.
2023નો.
જાડી હંતા હે.
જાડે પાણીપુરી ખાવાની કેટલી? બહુ પૈસા લે. કિનાલ, સોનો દીદી,
બોલો.
તબિયત સારી છે?
હા, જા. તમે તો બચ્ચા.
કોમલ, પાણીપુરી ખાવાની બેટા?
હા. હા.
બોલો રિદ્ધિ, નિશા, બોલાવો બુક્કા. હા, તમારો રોમ ગોડું લઈને આવી ગયું છે. પાણી આટલું જ થઈ જશે આટલું તને?
ના ના, બીજો વખત આવીશ ને, એક વખત આટલું ના લેવાય.
હા. સો આજે અવનીબા પણ આવી ગયા છે. અવનીબા, મજામાં? તબિયત સારી છે તમારી? મોજે દરિયા. અમારી છોકરી, બે બે છોકરી આજે હંગાત ઊભી છે મારી. કોના અત્યારે વાલ કરું મને ખબર નહીં પડતી અત્યારે.
બેવના સમાન બધાને સરખો.
હા, દેવનો સામાન. હા, બે બે છોકરી હોય એટલે પેલું શું કહેવાય કે કોના વાલ વધારે કરવું એ ખબર નહીં પડતી.
બધાને સમાન.
સમાન, બરાબર. સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે. મજા છો બધા? ભાઈ યસ ભાઈ, અમારા નીરવભાઈ આવ્યા છે. નીરવભાઈ મજામાં? રાહુલભાઈ, તબિયત સારી છે? ભાઈ, અમારા ભાઈબંધ શું કરે છે? નીરવ મોજ કરે છે? હનીસિંહના ગાનો ગાય છે હજુ? ચાલુ જ છે રેપ સોંગ. કારણ કે અમે કોલેજની અંદર કંટાળી જતા એનાથી. તમે કંટાળો છો? સો આજે વડોદરાના બીજા ફોલોવર મિત્રો બી આ કઈ ના છો તમે બધા? વડોદરા. કેમ અચાનક તમારી મુલાકાત અહીંયા?
બાપુ, તમે આમંત્રણ આપ્યું એટલે મેં કીધું ચાલો.
અચ્છા, વિડીયોની અંદર આમંત્રણ, મેં તો મજા કરી હતી યાર.
કઈ વાંધો નહીં, અમે એક સેવા કાર્યમાં
ના ના, ખૂબ સરસ ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને સમગ્ર કયું તમારું જલારામ યુવક મંડળ ને, વડોદરાનું જલારામ યુવક મંડળ આવ્યું છે અને સંકુલની અંદર આજે મુલાકાતે, અને એમના તરફથી 5000 રૂપિયાનો બહુમૂલ્ય સહયોગ પ્રાપ્ત થયો છે. તો અમે સમગ્ર જલારામ યુવક મંડળ વડોદરાનો તમામનો બહુ આભાર માનીએ છીએ. Thank you so much. અને આવી રીતે આવતા રહેજો અચાનક. હા ભાઈ.
તમારા જેવા એટલે સોશિયલ મીડિયા કિંગ જે સોશિયલ સેવા કરે છે, એમની સેવાને જોઈને અમે છેલ્લા 10 વર્ષથી નાના મોટા કાર્ય કરતા હોઈએ છીએ.
જી.
એટલે અમે એક કોન્સેપ્ટ લીધો છે કે દર વર્ષે નવું વર્ષ કેમ ઉજવવું, તો એનું સોશિયલ મેસેજ આપવા માટે અમે દર વર્ષે પહેલી તારીખે, દર વર્ષે પહેલી તારીખે રોડ પર રહેતા લોકો, બાળકોને, ગરીબોને, બધાને જૂના કપડા, નવા કપડા, ધાબળા, એટલે એમને ઘરમાં જેટલી જરૂરિયાતની વસ્તુ પહોંચાડી શકતા હોય એટલી દર વર્ષે પહોંચાડીએ છીએ.
બરાબર. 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 વાહ, ખૂબ સરસ કે આપણા પોતાના પાછા ખર્ચો કર્યા કરતા જરૂરિયાતમંદ લોકો માટે ખર્ચો કર્યો.
આવતીકાલે રાત્રે અમારો એ પ્રોગ્રામ છે કે આખા વડોદરાના ફૂટપાથ પર જેટલા બી લોકો છે એમને કાલે રાત્રે 10 થી 2માં રાત્રે ટ્રાફિક ના હોય એ સમયે અમારે આ પ્રોગ્રામ છે.
વાહ, બહુ બધી શુભકામનાઓ સમગ્ર જલારામ યુવક મંડળને, બહુ બધી શુભકામનાઓ.
Thank you, thank you.
Thank you ભાઈ. અત્યારે વધારે સૌથી વધારે હુમલો થઈ રહ્યો છે પાણીપુરી પર અને જોઈ શકો છો આખી ડીશો ભરી છે ભાઈ. એટલે ભૂકા બોલાવવાનો તો પાણીપુરી પર આજે. સો અમારી ઈટો બનાવવાની ટીમની શું આજે કેટલી બની આજે?
6000, 7000.
7,000. જગ્યા ફૂલ થઈ ગઈ છે.
હા.
ફ્લાયસ આવી ગઈ? ફ્લાયસ આવી ગઈ? મજા આવી ગયા તમે ભાઈ? દાખલા આવી ગયા બધાના? સોમવારે એલસી આવશે. કોણ લઈને આવશે? દીપકભાઈ કહેજો ને. વાહ. દિનેશ, શું આજે કામમાં?
કાલે ભરવાનું દાખલો.
કાલે ભરવાનો ને? અહીંયા તો આપણે 4-5 દિવસ રજા હમણાં ખોદવાનું, બાકીના પછી કોલામાં તૈયાર કરવાનું બાકી છે.
રજા. બાકી છે.
એકાદો ફટાફટ હે ને.
હા હા.
બોલો ગીતા, તબિયત સારી છે? શું કરતા હતા તમે બે દાડા? હે, લેસન કર્યું? પતાવી દીધું લેસન બધું બાકી? હરા દે,
કેમ છો?
તબિયત સારી તમારી?
તમારે કેવું?
તમારે તો મજા જ ને.
કેવું રે તમારે સફર?
સફર બહુ જોરદાર રહ્યો. તમે બધા પાછો ના બોલાવી દીધો મને એક જ દાડા. શાંતિ બે દાડા મારે, 2-3 દાડા મારે રહેવું હતું. 31ની પાર્ટી મનાવવા ગયો હતો દિલ્હી હું.
તમારા વગર ચાલતું હોય પણ.
હે, એક દાડા શાંતિ રહેવા દેવો તમારે? એક દાડા પર રહેવા દેવો તમને એક દાડા તો. સો 31st ની પાર્ટી અમારી શો શરૂ થઈ ગયું છે અને અમારા આપણા ગુજરાતની સૌથી મોટી જગ્યા કહેવાય કે આખા ગુજરાતનું સૌથી મોટું માતા પિતા વિહોણા બાળકોનું ઘર, જ્યાં 600 જેટલા બાળકો એક સાથે રહે છે, એક સાથે અભ્યાસ કરે છે અને એમને તમામ એ વસ્તુઓ નિઃશુલ્ક આપવામાં આવે છે, એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર. કપડાં, પેન, પેન્સિલ, નોટબુક, ચપ્પલ, સ્વેટર, ધાબળા, ફીઝ, ઘણીવાર ઘરે જવાનું ભાડું, એમના વાલીઓને ઘરે જવાનું ભાડું, એ નાનામાં નાની વસ્તુઓનું ખૂબ ધ્યાન રાખીને ગુજરાતના સૌથી વધારે કોઈ એક જગ્યાએ તમામ સમાજ, તમામ ધર્મના કોઈ બાળકો એવા હોય તો એ છે અમારું પાછળ જે દેખાઈ રહ્યું છે શિક્ષણ એજ કલ્યાણ સંકુલ, જે ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ મુકામે આવેલું છે. તમે જુઓ બાળકોના મોજ, એક એક બાળકો મસ્ત મોજ કરી રહ્યા છે, મસ્ત રીતે જમી રહ્યા છે. વાહ, આજના મેનુ પણ. ઓહો, મીરા તો જો બેઠી બેઠી શું કરે છે? હે, વાતો કરે છે તું? વાહ, એવું છે, વાતો કરતા કરે. તો તમે માહોલ જો કેવો સરસ મજાનો સજ્યો છે અને જેને જ્યાં બેસવું હોય, જ્યાં ખાવું હોય, હરી ફરીને મોજ કરવી હોય તે મોજ કરવાની પૂરી છૂટ, એટલે કે શિક્ષણ એજ કલ્યાણ સંકુલ લવાલ. તો વિડીયોને ખૂબ શેર કરજો અને ખાસ આજે અંતિમ દિવસ છે વર્ષનો, અને અંતિમ દિવસે તમામને અપીલ છે કે જો તમે અમારા સંકુલના બાળકો માટે કંઈક કરવા માંગતા હોય, કંઈક સહયોગ કરવા માંગતા હોય તો Phone pe, Google pay અને પેટીએમના માધ્યમથી અમારા સંકુલના બાળકોને તમે યોગદાન આપી શકો છો અને તમારું આપેલું નાનકડું યોગદાન એ અમારા સંકુલના બાળકો માટે બહુમૂલ્ય છે. તો આશા રાખીએ છીએ કે ફૂલ લઈને ફૂલની પાંખડી અમારા આ અંતિમ દિવસે અમારા બાળકો માટે તમે સહયોગ આપશો. નંબર છે 8768888088, 8768888088 પર સીધું યોગદાન તમે આપી શકો છો. વિડીયોને સાથે સાથે શેર પણ કરજો અને ખાસ બધાને કહેજો કે સંકુલના બાળકો ખૂબ મોજ કરી રહ્યા છે અને વર્ષનો અંતિમ દિવસ પણ આજે અમે ઉજવવાના છીએ. અત્યારે સૌથી વધારે લાગે છે જોર પાણીપુરી પર વધારે છે, પુલાવમાં ઓછું જાય છે, દહીં પણ સરસ મજાનું બધા લોકો ખાઈ રહ્યા છે. ચટણી ચાઇના ચાઇના ચટણી વેચો છું. વાહ, લાવો તો લો, નાખી દો. સેજ સેજ સેજ, જરાક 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 જરાક.
બાપા
એટલે ભાજી નાખી દે થોડી થોડી થોડી, બસ. લે થોડી પાણી નાખો અંદર, બસ બસ બસ. વાહ,
ચાકુ છો કે? ચાકુ છો કે?
જોરદાર.
ચાકુ છો કે ખાવ છો?
ચાખું.
ચાકુ છો? મને લાગ્યું કે ખાવ છો.
ખાવ છું એવું લાગ્યું તને?
બોલ વિધિ, મજા આવે પાણીપુરી ખાવાની? ભૂમિકા, બોટકી, હિરલ, પાણીપુરી કેવી છે? મસ્ત. હાલો પાણીપુરી તમે તમારે, હા ચાલુ રાખો તમે તમારે, ટેન્શન ના લેશો. હા લે લે, હા ભાજી હારી બની ને બે? આજે ભાજી મેં બનાવી બહુ મહેનતથી. આવો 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 આવો. મારી છોકરી કોમલ ના મળી લો પેલા. બધા બેટા, આ બીજું કઈ જોઈએ એક્સ્ટ્રા? પનીર બનીર ખાવું? પનીર
ના,
તાર જેવા થોડા બધા. બોલો,
બહુ બહુ ચીટર.
બહુ ચીટર.
વગર જતું રહેવાનું એવું.
એક મિનિટ, એક મિનિટ, બરાબર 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 બરાબર. બોલો બોલો, શું કીધું તમે?
તમે ચીટર છો.
ચીટર કેવી રીતે ચીટર કહેવાય?
તમે છે ને, જો તમારી છોકરીને કહ્યું નહીં, છોકરીઓને ના કહ્યું, કોઈને કીધું નહીં ને નીકળી ગયા દિલ્હી. આવું હોય?
દિલ્હી
તમે ક્યારે અમને કીધા વગર જાઓ છો? હું તો ગોતતી હતી તમને.
પણ એક જ દાડા પાછો ના બોલાવી દીધો તમને કોઈ નાટક કરીને મારા બેટા બધાએ. કાલે વિડીયો બનાવે બધા મારા બધો વિડીયો છે, તરત પાછો આવવું પડ્યું.
નાટક નતું, રિયલ હતું, રિયલ હતું.
બાકી આજે મસ્ત દિલ્હીમાં મોજ કરતો હતો.
હા, તમે તો તમારા છોકરા વગર મોજ જ કરી છે. હવે છે ને, તમારે સંકુલ ચલાવે તો એક વસ્તુ છોડવી પડે, ફરવાનું છોડવું પડે અને એક દિવસે બહાર ના રહેવું પડે, તો જ તમારે સંકુલ ચાલે.
શું? એક દિવસ છેલ્લા 1.5 વર્ષમાં 2 વર્ષમાં એક દિવસ બહાર ગયો છું.
ગમે ત્યાં ગમે ના ગયા હોય, અમારી જોડે આવવાનું ખાલી.
લે જબરા છે મારા બેટા બધા. જો
હું ખાવું બાબુ.
ખાવું તો છે જ, મોઢામાં પાણી તો આવે છે, પણ થોડી વાર નહીં ખાવું. બોલો ગાડી બરાબર છે? ના ના, જ્યાદા હો ગયા જાનો. અમારા બચ્ચું રોમા જો ખાઈ રહ્યો છે, સ્ટેજ ઉપર બેસી ગયો છે. સમગ્ર ટીમ મસ્ત મજાનો જમી રહી છે અને તમે સીન જોઈ શકો છો શિક્ષણ જ કલ્યાણ સંકુલનું. સરસ મજાનું વેધર અને એક નંબર સંકુલ દેખાઈ રહ્યું છે. અને ખાસ અત્યારે લગભગ 800થી પણ વધારે મિત્રો લાઈવમાં છે, તો તમામને અપીલ કે વિડીયોને ખૂબ શેર કરજો. અને 31stની પાર્ટી અમારી તો થોડી વારમાં લગભગ શરૂ થશે, અને તમારે પણ જો મોજ કરવી હોય તો આવી જાઓ અમારા શિક્ષણ કલ્યાણ સંકુલમાં. અને આખા ગુજરાતનું સૌથી મોટું અનાથ બાળકોનું ઘર એટલે શિક્ષણ એ જ કલ્યાણ. અને ખાસ અપીલ છે કે જો તમને અમારી પ્રવૃત્તિ ગમતી હોય, અમારા પ્રવૃત્તિની અંદર સહભાગી થવા માંગતા હોય, તો તમારા યોગદાન થકી આ કાર્યક્રમ, આ તમામ પ્રવૃત્તિને મતલબ વધારો કરવા માટે અમને મદદ કરતા રહેજો. યોગદાન આપવા માટે અમારો નંબર છે 8768888088, Phone pe, Google pay અને પેટીએમ. તો thank you so much. અને હવે તો વિડીયોની અંદર તરફ જઈએ છીએ.
નીચે સંકુલ ઉપર लिखा है સંકુલ. બાપુ, તમે લાઈવ જોજો તમારું.